GTN media network નવા રંગરૂપ સાથે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें और बेल आइकन जरूर प्रेस करें।
ડભોઇ એમજીવીસીએલ દ્વારા અલગ અલગ 11 ટીમો બનાવી શહેરના અલગ અલગ વિસ્તારોમાં જનરલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 2 દિવસની અંદર 31 લોડિંગ અને 31 લોકોને નોટિસ ફટકારતા વીજ ગ્રાહકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. તો ડભોઈ એમજીવીસીએલના શહેરના વીજ એન્જિનિયર અરવિંદભાઈ વસાવાની આગેવાનીમાં ડભોઈ શહેરના અલગ અલગ વિસ્તારમાં જનરલ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું કે જેમાં વીજ ચોરી તેમજ ગેરકાયદેસર વીજ વપરાશ કરતા ગ્રાહકોની તપાસ હાથ ધરવામાં આવી. અલગ અલગ ટીમો દ્વારા શહેરમાં 300 ઉપરાંત મકાનો અને દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેની અંદર 31 લોડિંગ અને 31 લોકોને નોટિસ ફટકારતા વીજ ગ્રાહકોમાં ફફડાટ ફેલાયો છે. વારંવાર લાઇટ જવાનું કારણ જ આ છે કે લોડિંગ વધારે હોવાને કારણે કેટલાક વિસ્તારોમાંથી મોટરો, એસી વધુ લોડિંગ ચાલતું હોય કે જેને લઈને ભર ઉનાળામાં લાઇટ જવાના બનાવો બનવા પામતા હોય છે. 300 મકાનો ચેક કરતા હજુ પણ અલગ અલગ ટીમો બનાવીને ચેકિંગ હાથ ધરવામાં આવશે. તો હાલ 31 લોકોની નોટિસ ફટકારવામાં આવી છે.